નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરકારી નોકરીના નામે 43 લાખનો ચૂનો ચોપડનારા તબીબ નહીં પરંતુ સફાઈ કામદાર પટ્ટાવાળા હોવાનું બહાર આવ્યું. કષ્ટભંજન હોસ્પિટલમાં પટ્ટાવાળા તરીકે ફરજ બજાવતી મહિલાએ આરોગ્ય વિભાગમાં નોકરીના નામે ઠગાઈ આચરી. બોટાદના સાળંગપુર હોસ્પિટલના તબીબ એક મહિલા અને મંત્રીના પીએ તરીકેની ઓળખ આપી લોકોને સરકારી અપાવવાના બહાને 16 લોકોને રૂપિયા 43 લાખનો ચૂનો લગાવવા મામલે ત્રણ સામે ફરિયાદ. આ મામલે પોલીસે તપાસમાં તબીબ તરીકે ઓળખ આપનારા શખ્સ સાળંગપુર કષ્ટભંજન હોસ્પિટલમાં સફાઈ કામદાર હોવાનું અને મહિલા પોતે પટ્ટાવાળા તરીકે ફરજ બજાવતી હોવાનું ખુલ્યું હતું. હાલમાં એકની ધરપકડ કરાઈ છે, જ્યારે મહિલા સહિત બે આરોપીઓને પકડવા પોલીસની ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. બોટાદ જિલ્લા અને આજુબાજુના જિલ્લાના 16 લોકો સાથે 43,50,000ની છેતરપિંડી કરનાર આ ત્રણેય વિરુદ્ધ બોટાદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરતા એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે ઘટનાના મુખ્ય આરોપી મહિલા અને મંત્રીના પીએની ધરપકડ કરવા અલગ અલગ ટીમ બનાવી કાર્યવાહી હાથ ધરી છે. સાળંગપુર હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબ અને અમદાવાદની મહિલાએ પોતાની ગાંધીનગરમાં મંત્રીઓ સાથે સારી ઓળખાણ હોવાનું જણાવી બોટાદની મહિલા પાસેથી ફિમેલ હેલ્થ વર્કર તરીકે નોકરી આપવાના બહાને લાખો રૂપિયા લઈ તમામ 16 વ્યક્તિઓ પાસેથી નોકરી આપવાના બહાને કુલ 43,50,000 રૂપિયા પડાવી લીધાની પોલીસ ફરિયાદ બોટાદ પોલીસ સ્ટેશનમાં હોસ્પિટલના તબીબ ભરતભાઈ સોલંકી, અમદાવાદની મહિલા શિલ્પાબેન અને મંત્રીના પીએ જગદીશભાઈ વિરુદ્ધ ગુનો નોંધાતા બોટાદ પોલીસ સ્ટેશનના પીઆઈ એસઆર ખરાડીએ તપાસ હાથ ધરતા તબીબ ભરતભાઈ સોલંકીની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે અન્ય આરોપીઓને ઝડપી પાડવા બોટાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. નોંધનીય છે કે સાળંગપુર છેતરપિંડી કેસમાં જે આરોગ્ય તબીબ તરીકે ભરત સોલંકીની ઓળખ આપવામાં આવે છે તે ભરત સાળંગપુર કષ્ટભંજન હોસ્પિટલનો સફાઈ કામદાર છે અને અમદાવાદની મહિલા શિલ્પાબેન તરીકે ઓળખ આપનાર તે જ કષ્ટભંજન હોસ્પિટલમાં પટ્ટાવાળા તરીકે નોકરી કરતી હોવાનું ખુલ્યું હતું. તપાસમાં મંત્રીના પીએની સંડોવણી જણાશે તો તેની પણ ધરપકડ કરાશે. સરકારી નોકરી આપવાની લાલચ આપી 16 વ્યક્તિઓ પાસેથી રૂપિયા 43,50,000 પડાવી લઈ નોકરી ન આપતા ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેની તપાસ ટાઉન પીઆઈ ચલાવી રહ્યા છે. ત્યારે આ ઘટનાના આરોપીઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવતા સાળંગપુર હોસ્પિટલના તબીબ ભરત સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. જે આરોગ્ય તબીબ તરીકે ભરત સોલંકીની ઓળખ આપવામાં આવે છે તે ભરત સાળંગપુર કષ્ટભંજન હોસ્પિટલનો સફાઈ કામદાર છે અને અમદાવાદની મહિલા શિલ્પાબેન તરીકે ઓળખ આપનાર તે જ કષ્ટભંજન હોસ્પિટલમાં પટ્ટાવાળા તરીકે નોકરી કરતી હોવાનું ખુલ્યું હતું. તપાસમાં મંત્રીના પીએની સંડોવણી જણાશે તો તેની પણ ધરપકડ કરાશે. સરકારી નોકરી આપવાની લાલચ આપી 16 વ્યક્તિઓ પાસેથી રૂપિયા 43,50,000 પડાવી લઈ નોકરી ન આપતા ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેની તપાસ ટાઉન પીઆઈ ચલાવી રહ્યા છે. ત્યારે આ ઘટનાના આરોપીઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવતા સાળંગપુર હોસ્પિટલના તબીબ ભરત સોલંકીની ધરપકડ કરવામાં આવી છે.
જ્યારે અમદાવાદની મહિલાની શોધખોળ શરૂ છે અને તપાસમાં મંત્રીના પીએની સંડોવણી જણાય તો તેની પણ ધરપકડ કરવામાં આવશે. મહર્ષિ લાવલ, ડીવાયએસપી, બોટાદ.